દાહોદ મનરેગા કૌભાંડમાં હજુ 40થી વધુ લોકો પોલીસની રડારમાં છે. મંત્રી પુત્રો બાદ વધુ 40 લોકો પોલીસની રડારમાં. મંત્રી પુત્ર બળવંત ખાબડની ધરપકડ બાદ એજન્સીના કર્મચારીઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. મંત્રી પુત્ર કિરણ ખાબડ હજુ પણ પોલીસ પકડથી બહાર છે. ત્યારે કિરણ ખાબડની એજન્સીને 7 કરોડથી વધુનું ચૂકવણું કરાયું છે. બળવંત ખાબડની એજન્સીને 38 કામોમાં ચૂકવી દેવાયા 5.28 કરોડ. મંત્રી પુત્રોની એજન્સી સહિત કુલ 35 એજન્સીઓનું 71 કરોડથી વધુનું કૌભાંડ છે. અન્ય એજન્સીના માલિકો અને કર્મચારીઓ હવે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તો મનરેગા કૌભાંડને લઈને જે આખો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, હજુ પણ 40થી વધુ લોકો પોલીસની રડારમાં છે. મંત્રી પુત્રો બાદ હજી પણ 40 લોકો પોલીસની રડારમાં છે કે જેઓ ભાગી ગયા છે, ફરાર થઈ ગયા છે. મંત્રી પુત્ર બળવંત ખાબડની ધરપકડ બાદ એજન્સીના કર્મચારીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. મંત્રી પુત્ર કિરણ ખાબડ હજુ પણ પોલીસ પકડથી બહાર છે. કિરણ ખાબડની એજન્સીએ 7 કરોડથી વધુનું તેમને ચૂકવણું કરવામાં આવ્યું હતું. તો બળવંત ખાબડની એજન્સીને પણ 38 કામો માટે 5 કરોડ અને 28 લાખ રૂપિયા ચૂકવી દેવાયા હતા. ત્યારે મંત્રી પુત્રોની એજન્સી સહિત કુલ 35 એજન્સીઓનું 71 કરોડથી વધુનું આ કૌભાંડ સામે આવ્યું છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા મનીષ ફોન લાઈનથી જોડાયા છે. જી મનીષ, આ મનરેગા કૌભાંડની અંદર અત્યાર સુધીમાં શું કાર્યવાહી થઈ છે અને હવે આગળ શું કાર્યવાહી થઈ રહી છે?
જરૂરથી જે કૌભાંડ સામે આવ્યું હતું તેમાં પોલીસે જે ફરિયાદ નોંધી હતી તેમાં 35 જે એજન્સીઓ છે તેના 71 કરોડની જે ફરિયાદ નોંધી હતી, ત્યારબાદ અત્યાર સુધી કુલ 7 જેટલા જે લોકો છે તેઓની હાલ તો પોલીસે ધરપકડ કરી છે. તેમાં મંત્રી પુત્ર સહિત જે 7 લોકો છે તેઓની, ખાસ કરીને અહીં મંત્રી પુત્ર બળવંત ખાબડની જે રાજ કન્સ્ટ્રક્શન એજન્સી છે પીપેરો સીમામોઈ ગામની, કે જેમાં 38 જેટલા જે સામૂહિક કામો છે તેના 5 કરોડ ઉપરાંતની ચૂકવણી દેવામાં આવી છે તેવી પણ માહિતી સામે આવી છે. સાથે અહીં પુત્ર કિરણ ખાબડ કે તેની એજન્સીને પણ હાલ તો 7 કરોડ ઉપરાંતનું વધુ નાણાં જે ચાલુ થયા હોય તેવી પણ, તેનાથી વધુ પણ નીકળે તેવી પણ માહિતી સામે આવી રહી છે. ખાસ કરીને હાલ તો જે એજન્સીના જે કૌભાંડમાં 40થી વધુ જે લોકો છે પોલીસની રડારમાં છે, કારણ કે 35 જેટલી એજન્સીઓ છે. હાલ તો પોલીસે તમામ મુદ્દે વધુ તપાસ હાથ ધરી છે. જે લોકો છે 35 જેટલા જે એજન્સીના 40 લોકો તેની પણ શોધખોળ કરી પોલીસ તેઓ સામે કાર્યવાહી હાથ ધરી રહી છે. જી.
જી, આભાર મનીષ તમામ જાણકારી આપવા માટે. સુરત એરપોર્ટ પર મુસાફરોનો હંગામો. સુરતથી બેંગ્લોર જતી ફ્લાઇટના મુસાફરોએ હંગામો કર્યો. ટેકનિકલ ખામીને કારણે છેલ્લી ઘડીએ ફ્લાઇટ કેન્સલ થતા મુસાફરોએ હંગામો કર્યો. મુસાફરોએ બીજી વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે હોબાળો મચાવ્યો. એરલાઇન્સે વૈકલ્પિક વ્યવસ્થા ન કરતા મુસાફરો વિફર્યા.
તો સુરત એરપોર્ટ પરના આ દ્રશ્યો છે જ્યાં મુસાફરોની અંદર રોષ જોવા મળ્યો. સુરતથી બેંગ્લોર જતી ફ્લાઇટ કેન્સલ થઈ હતી, જેના કારણે મુસાફરો રોષે ભરાયા. ટેકનિકલ ખામીને કારણે છેલ્લી ઘડીએ આ ફ્લાઇટ કેન્સલ થઈ હતી. ફ્લાઇટ કેન્સલ થતા મુસાફરોએ એરપોર્ટ ઉપર હંગામો મચાવ્યો. મુસાફરોએ બીજી વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે હોબાળો મચાવ્યો.
Yeah, that is not like you have sent a message.
We have a boarding pass, sir.
We have the boarding pass.
हम लोग आपको समझ में आ रहा है।
अच्छा, 24 घंटे बाद हम सब क्या करें?
हमारा अकोमोडेशन और सब कुछ अरेंज कर
वो आदमी कुछ भी बोला भी नहीं है, एक घंटा हो गया खाली बैठ रहा है।
Madam, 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 travel to Bombay and the flight.
That is what we have said. And arrange one flight at least.
See, I'll make it very clear to you what were you expecting.
अरे ये फोन क्यों नहीं कर रहे यार?
If you cancel the flight, DGCA to understand this.
नहीं, कुछ भी बोलना नहीं।
That is what we are saying.
I don't know what.
Either you arrange from us.
વલસાડના ડેલીમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. મધરાતે આગના પગલે અફરાતફરી મચી ગઈ. ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. 3 ફાયર ફાઇટર્સની 1 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો. તો વલસાડના ડેલીમાં ભંગારના ગોડાઉનમાં લાગી આ ભીષણ આગ. મધરાતે આ આગ લાગી હતી, જેના કારણે અફરાતફરી જોવા મળી. ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લીધો છે. 3 ફાયર ફાઇટર્સની મહેનતથી આગ ઉપર કાબુ મેળવાયો.